એક સાસતીઓને બીજો સધીર, પણ જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર. તોરલે ત્રણ નર તારિયા. ત્રણેય વખત જ્યારે તોરલને હોપાણા ત્યારે રાત્રિનો સમય હતો, ભજનની રાત હતી અને ત્રણેય વખત સતી તોરલ રાતના હોપાણા છે. સાસતિયા કાઠીને પહેલી વખત હોપાણા ત્યારે કીધું કે આ ભજનની શક્તિ છે. રાત્રિના સતી તોરલના પિતાજીને કીધેલું કે રાત્રિના ભજન ટાણે કોઈ માગે તો આપી દેજો. અને સાસતીએ એક માગણી કરી હતી, પણ રાતના. જેસલ જ્યારે માગવા આવ્યો, સતી તોરલને લેવા આવ્યો ત્યારે રાત હતી, ભજન હતા અને સધીરાને ત્યાં બોલે બંધાણ હતા. સતી તોરલ એ રાતના જેટલો મને તો બહુ ભજન કચ્છની એ મહાન હસ્તી થઈ ગયા બે. હમણાં ભાઈએ સાહિત્યની ભાષામાં વાત કરી, પણ સત્સંગની ભાષામાં જો વાત કરું, શું શક્તિ હતી દરિયાની અંદર જ્યારે બધાય મોતથી બીવા માંડ્યા અને એક અબળા સ્ત્રી જાતિ નો મોતથી બીતી હોય. વીજળીના ચમકારામાં એક દ્રશ્ય જોયું જેસલે કે સતી બધાય મોતથી બે છે, પણ તમે તો સ્ત્રી છો, હું પણ બીવું છું, મને ઊંડે ઊંડે મોતની બીક વાગે છે, મને લાગે છે મોતની બીક. તમારી પાસે એવી કઈ શક્તિ છે કે તમે શાંત ચિત્તે બેઠા છો? ત્યારે સતી તોરલે કીધેલું કે અમે જે રસ્તે નીકળ્યા છીએ ને ત્યાં મોતની બીક તો શું, પણ મોતની છાયા ન પડે. ત્યારે જેસલે કીધું કે મને એ રસ્તો બતાવો. તો કે આ તીરકામઠા, આ બંદૂકો મૂકી દેવી પડે અને એક તારો હાથમાં લેવો પડે. બાવડું ચાલીને જ્યાં અંજારના પાદરમાં આવ્યા ને તો જેણે અહમને મારી નાખ્યો હતો, સતી તોરલે કીધું તું કે ક્રોધ કરાય નહીં, બસ જાડેજા તારા ક્રોધને માર. અને ક્રોધ મારવા માટે થઈને સતી તોરલ પરીક્ષા કરે છે. એના જીવનના ઘણા પ્રસંગો એવા મળે છે કે સતી તોરલને ત્યાં સંતો આવ્યા હતા, જેસલ ઘેરે નહોતા અને સંતોને જમાડવાતા એક ટંકનું અનાજ નહોતું. ત્યારે સતી તોરલ અંજારમાં એક વાણિયો સધીરો કરીને એને ત્યાં જઈને કીધું તું, સધીરા મારી ઘેરે મહેમાન આવ્યા છે, સાધુડા આવ્યા છે, સંતો આવ્યા છે, એને જમાડવા છે, એક ટંકનું અનાજ નથી, થોડાક ચોખા હોય તો લઈ જાઓ, રાંધીને સંતોને જમાડું તો, અને જેસલ આવી ગયા પછી હું તને પૈસા ચૂકવી જઈશ.
ગીરવી મૂક્યા જેવું અમે તો વાણિયા છીએ, એમને આપીએ નહીં. તો કે ગીરવી મૂક્યા જેવું કાંઈ નથી. તો કે આ દેહ ગીરવી મૂકીને જાઓ, હાંજે ઠાકરના દીવાબત્તી થાય, ઝાલર ટાણું થઈ ગયા પછી રાત્રે મારે મોલે પધારો તો તમને ચોખા આપું. અને સતી તોરલ વચને બંધાણા હતા. ઘરે આવ્યા, તોરલ રાંધે ચોખલિયા જોને ભાત, એજી સતી તોરલ રાંધે કઈ ચોખલિયા ભાત, એણે ભાવેથી ભોજનિયા બનાવિયા ઓ જી જી. હાંજ પડ્યું. સંતોને વિદાય કર્યા પછી જ્યારે સતી સધીરાને મોલે જવા નીકળ્યા અને જેસલ આવ્યા હો, કઈ બાજુ સતી? સધીરાને વચન આપીને આવીશું, હાંજે તારે મોલે પધારીશ. વચનના બાંધ્યા સંતો હાલ્યા હો. અને ત્યારે જાડેજો બોલ્યા હતા કે ખમો, વરસાદનો સમય છે, ધીમું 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 ઠમ ઠમ મેહુલો વરસે છે, બજારમાં કીચડ જામ્યો છે, તમારા પગ બગડી જાય, કપડાં ખરાબ થશે, હાલો મારે ખંભે બેહાડીને મૂકવા આવું. એ જેસલ જાડેજો ક્યાં સુધી અહમને માર્યો હોય છે. અને જ્યાં સધીરો વાટ જોવે છે, પાણીની જારી લઈને જ્યાં સામે આવેલા ત્યારે સતી તોરલે કીધું, પાણીની જારીની જરૂર નહીં પડે, તારા મોલની અંદર ગારો નહીં ઉડવા દઉં, કારણ કે મને મારો જાડેજો ખંભે બેહાડીને મૂકવા આવ્યો છે. પછી તો સધીરો પગમાં પડી જાય છે. એક વચનની માગણી કરી કે આવી અજુગતી માગણી થઈ ગઈ છે, એના પાપ રૂપે એક વચન આપો કે જે દી આ શરીર છૂટે અને જ્યાં તમારી સમાધિ હોય ત્યાં સમાધિની બહાર મને સમાધિ આપજો, એટલે જેટલા યાત્રાળુ આવે એ બધા મારા સમાધિ ઉપર પગ મૂકીને તમારા દર્શન કરવા જાય. હજી સધીરાની સમાધિ બહાર છે હો. ગમે એવો ચારેય વર્ણ હોય, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર, પણ સધીરાની સમાધિ ઉપર પગ મૂકીને પછી અંદર જાય છે. ક્યાં સુધી હમને માર્યો છે? ત્યાં સુધી ભજન સાક્ષી પુરાવે છે કે સતી તોરલે કીધું, મારા કપડાં ખરાબ છે, ધોયાવશો જાડેજા? ત્યારે મેલા સતાઈ તોરલના કપડાં લઈને પોટલું બાંધીને જાડેજો જદી નીકળ્યો તો બજારમાં, અંજારની શેરીઓમાં, ત્યારે સ્ત્રી પુરુષ પનઘટ ઉપર પનિહારીઓએ મસ્કરી કરી કે જાડેજા આ હું આદરીશ, બાયુના કપડાં મેલા લઈને આવ્યો છો? પણ ક્રોધ કરાય નહીં. જીવની ગતિ એટલી બધી થઈ ગઈ કે છેલ્લો પ્રસંગ એનો એ મળે છે કે મેવાડથી રાજસ્થાન પોકરણગઢથી ઠેઠમાં વાયક આવ્યું દાદા રામદેવજીનું કે નિજારપંથી બધાય મળે છે, રૂપાદે માલદે આવ્યા છે, ખીમડો કોટવાળ આવ્યો છે, રાવત રણસી આવ્યો છે, જમેલસા દાતાર આવ્યા છે. હે જાડેજા અને સતી તોરલ તમે આવજો. અને ત્યારે જાડેજાએ કીધું કે વાયક ઝીલતા પહેલા વિચાર કરજો સતી તોરલ, હું નહીં આવું. કેમ? તો કે બસ મારાથી નહીં અવાય, પણ જવાબ તો આપો જાડેજા. ત્યારે સતી તોરલ નહોતા સમજી શક્યા. એક કડીમાં મર્મ કર્યો જાડેજાએ કે છેલ્લું કી વેળાની તોળી રાણી ગાયત્રી હંભળાવજો રે જી. એ જીરે તોડા દે જે થકી જીવની મુક્તિ હોય, એ એમ જાડેજો કે છે એ એવો રુદિયો રૂવે ને માઈલો ભીતર જલે. સતી તોરલ તમને કેમ સમજાવું, મારાથી નથી આવી શકાય એમ. ભલે જાડેજા, એકલી દાદા રામદેવજીનું વાયક આવ્યું છે એટલે જાઉં છું, પણ હું આવ્યા વિના જો કાંઈ અઘટિત ઘટના અંજારમાં બને તો તને દાદા રામદેવજીની દુહાઈ છે. અને સતી તોરલ હાલ્યા હો, જામૈયો રચાયેલો. નિયમ એવો છે કે પાટની જ્યોત જ્યાં સુધી હળગતી હોય ને ત્યાં સુધી ભજન ચાલુ રહે, અને હવાર પડે પરોઢીએ એની મેળે જ્યોત ઓલાઈ જાય ને ભજન પૂરા થાય અને નિજારપંથી વિદાય બને. પણ આજે બન્યું એવું કે હજી તો અડધી રાતનો જમેલો જામ્યો છે ને ત્યાં જ્યોત મંડી ઝાંખી. સતી તોરલને એમ થયું મારા જાડેજાને મજા નહીં હોય. હજી આમ જ્યાં સંકલ્પ વિકલ્પ હાલે છે ત્યાં તો જ્યોત ઓલાઈ ગઈ. સતી તોરલને ધ્રાસકો પડ્યો, અરે અંજારમાં કાંઈક અઘટિત ઘટના ઘટી હોવી જોઈએ, નહીતર આ જ્યોત ઓલાઈ. 3 દિવસ થયા સમાધિ લઈ લીધી. ઓહો. અને ત્યારે સતી ડગલા માંડતા માંડતા જ્યાં જે જગ્યાની સમાધિ હતી ત્યાં રામસાગર હાથમાં લીધો. ભજન સાક્ષી પુરાવે છે કે જાડેજા હા એ 3 રે દિવસને જાડેજા 3 તો ઘડી, અને હવે સુરો હોય તો જાગ મારા જાડેજા હા.
એ હજી સમાધિ જારેલી હો, ધૂળ ભીની હતી હજી સમાધિની ઉપર એક કોડિયું હળગે, દીવો ઠમ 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 હળગતો હતો અને જાડેજાને શબ્દો કીધા હો, પણ જાડેજાને હલાવી નાખ્યો. કેવા શબ્દો! ધીમે ધીમે કરતા મેદની મીંડી હખડે ઠઠ જામવા હો. કાલી રે કેવા છે તોરલ કાઠિયાણી, અને મુવા પછી નરને બોલ્યા ના હોયની જાડેજા. આ બધાએ મને કાલી કહેશે, ગાંડી કહેશે હો, જો નહીં જાગો તો. અને મુવા પછી નરને બોલ્યા ના હોય નીમ. આ મહાધર્મ એવો છે જાડેજા કે જેની અંદર મર્યા પછી નરને બોલ્યા ના હોય નીમ. એનો દાખલો તો કે હા, દાદા રામદેવજીએ જ્યારે સમાધિ લે છે અને હરજી ભાટીને વચન આપે છે કે હું તને મળીશ, અને લીધા પછી જ્યારે હરજી ભાટી આવે છે અને એ રણુજા શેરના જ્યારે ઝાંખા દિશે, રણુજા શેરના ઝાડ, પણ હજી આ જ્યાં સંકલ્પિકલ હરજી ભાટીનો પૂરો ન થાય ત્યાં તો ઘોડલા ચરંતા રે એ દીઠા રામ પીરના રે, એ હરભુજીને હૈયામાં હરખ અપાર એ હા. હે જાડેજા, મુવા પછી નરને બોલ્યા ના હોય નીમ. અને છેલ્લી ઘડી કડી જ્યાં કીધી, જાડેજા ભલે સમાધિ લીધી પણ એ ધૂપને ધજા રે શ્રીફળ નહીં ચડે રે, અને આવ્યો હવે ખરા ખરીનો ખેલ. કોળિયો એક બાજુ પડી ગયો, ધૂળ મંડી ગઈ હલવા. જમણો હાથ સમાધિમાંથી બહાર કાઢીને જાડેજો આળસ મરડીને નીકળ્યા હો. ઈ જાડેજાનું પહેલું મિલન જ્યારે સતી તોરલ હારે થયું અને ઈ નાવડું મીંડું હલક ડોલક થવા. ખરેખર હું માનું એના સોગંદ ખાઈને વાત કરું છું મિત્રો કે પહેલી વખત જ્યારે જેસલ તોરલ જોયું અને આ બે ભજનની અંદર હું સિનેમાની અંદર રોયો હતો. શું દિવાળીબેન ને ઇસ્માલભાઈના સુર લાગ્યા હતા, પાપ તારું પ્રકાશ જાડેજા અને રોઈ રોઈ કેને સંભળાવું એ ભજન.
પાપ તારો પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે હોજી. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસજી, હે એમ તોરલ કેસજી.
લૂંટી કુંવારી જાન રે, એ લૂંટી કુંવારી જાન, સતી રાણી લૂંટી રે કુંવારી જાન રે હોજી. હે મેં તો સતવિશ મૂળ બંધા મારિયા, મેં તો સતવીસ મૂળ બંધા મારિયા, થોડા દે રે એમ જેસલ કે છે જી, હોજી રે એમ જાડેજો કે છે જી.
પાપ તારો પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે હોજી.
તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી, એ એમ તોરલ કેસે જી.
જી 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 જી. એ વાળી ગોંદરેથી ગાય સતી રાણી, વાળી ગોંદરેથી ગાય સતી રાણી, વાળી ગોંદરેથી ગાય રે જી. મેં તો ગૌધન તરશા પાડિયા, મેં તો ગૌધન તરશા વાડિયા થોડા દે રે, એમ જેસલ કે છે જી, હોજી રે એમ જાડેજો કે છે જી.
પાપ તારુ પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે ઓ જી. તારે બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી, એ જેમ તોરલ કેસે જી.
હરણ હણ્યા લખ ચાર સતી રાણી, હરણ હણ્યા રે લખ ચાર રે જી.
મેં તો બેની ભાણેજને મારિયા, મેં તો બેની રે ભાણેજને મારિયા, તોડા દે રે એમ જેસલ કે છે જી, હોજી રે એમ જાડેજો કે છે જી.
પાપ તારું પરકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે ઓ તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી, હે જી એમ તોરલ કેસે જી.
જેતા મથે જાવાડ રે, જેતા મથે જા વાળ સતી રાણી, જેતા મથે જા વાળ રે હોજી, જેતા મથે જા વાળ સતી રાણી, જેતા મથે જા વાળ રે, એટલા તે વકરમ મેં કર્યા, એટલા તે વકરમ મેં કર્યા, થોડા દે રે એમ જેસલ કે છે જી, હોજી રે એમ જાડેજો કે છે જી.
પાપ તારું પરકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે હોજી, તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી, હે જી એમ તોરલ કેસે જી.
બોલ્યો તે જેસલ રાય રે, એજી બોલ્યા તે જેસલ રાય સતી રાણી, બોલ્યા તે જેસલ રાય રે, જી. એ તમે તરાને અમને તારજો, તમે રે તરાને અમને તારજો, થોડા દે રે એમ જેસલ કે છે જી, હોજી એમ જાડેજો કે છે જી.
પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે ઓજી. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કે છે જી.
પણ તોરલ કે શાયર ઉમટ્યો, એ તોરલ કે શાયર ઉમટ્યો જ રે,
પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે,
એમાં રતન તણાતા જાય, પણ કરમ ના હીણા માનવી એ એની શંખલે મુઠ્ઠી ભરાય, એ એની શંખલે મુઠ્ઠી ભરાય, એ એની શંખલે મુઠ્ઠી ભરાય.
તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કે છે જી, એ જી તોરલ કે છે જી, એ જી તોરલ કે છે.